નમસ્કાર, તમે જુઓ છો breaking ન્યૂઝને. આજે છે નવ જૂન બે હજાર પચીસ. ગુજરાતમાં ફરી એક વખત કુદરત ત્રાટકવાની તૈયારીમાં છે. હવામાન વૈજ્ઞાનિક અંબાલાલ પટેલ જે આગાહી કરી છે તેનાથી અનેક વિસ્તારમાં ચિંતા વ્યાપી ગઈ છે. શું નવ જૂનથી શરૂ થશે તોફાની વરસાદ? કયા વિસ્તારમાં સૌથી વધુ અસર જોવા મળશે? શું ખેતરમાં નુકસાન થવાની શક્યતા છે? આ તમામ સવાલોનો જવાબ આજે આપીશું. આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાગ વન, અંબાલાલ પટેલની નવ જૂન માટેની આગાહી. અંબાલાલ પટેલે તાજેતરમાં એક મહત્વપૂર્ણ આગાહી આપી છે. તેઓ મુજબ નવ જૂનથી ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને સુરત, નવસારી, ભાવનગર, વડોદરા અને ગાંધીનગર જિલ્લાઓ પર ભાર હશે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાટણ, મહેસાણા અને અરવલ્લી જિલ્લામાં વરસાદી ઝાપટા પડશે. ગુજરાત દરિયાકાંઠે આગામી દિવસોમાં હવામાન વધુ બગડવાની શક્યતા છે. નવમી જૂનથી ચૌદ જૂન સુધી વરસાદના દ્રઢચક્રો શરૂ થશે. આ વર્ષે ચોમાસું પોતાની ઝડપેથી પગ મૂકે તેવો સંકેત છે. ભાગ બે, હવામાન વિભાગની સ્પષ્ટતા. આઈએમડી, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટની પણ સમાન આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિશ્વામિત્રી, માંડવી, ધારપુર જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. દરિયાકાંઠે માછીમારોને દરિયા ન ખેડવાની સૂચના અપાઈ છે. આગામી અડતાલીસ કલાક માટે હવામાન પલટો જોઈ શકાય છે. આઈએમડી વોર્નિંગ સમરી: નવ જૂનથી અગિયાર જૂન સુધી ગુજરાતના દક્ષિણ અને મધ્ય ભાગમાં વીજળી સાથે વરસાદ પડશે. પવનની ઝડપ ચાળીસથી સાઠ કિમી પ્રતિ કલાક સુધી થઈ શકે છે. ભાગ ત્રણ, ખેડૂતો માટે ખાસ સૂચનાઓ. રાજ્યના ખેડૂતો માટે આ આગાહી અત્યંત મહત્વની છે. જે ખેડૂતો રોપણી કરવાની તૈયારીમાં છે તેમને હાલ થોડી વોઇસ રાખવી વધુ સુનિશ્ચિત છે. પાણી ભરાવાના કારણે ખેતરમાં નુકસાન થવાની શક્યતા છે. પશુપાલકો માટે પણ ખાસ સૂચના: પશુઓને છાયામાં રાખવા અને વીજળીથી બચાવવા માટે સાવચેત રહેવું જરૂરી છે. રાજ્ય સરકાર તરફથી પણ કૃષિ વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે. ભાગ ચાર, મોટી શહેરો પર અસર અને જનજીવન. અમદાવાદ, સુરત અને રાજકોટ, વડોદરા જેવા શહેરમાં ટ્રાફિક અને પાણી ભરાવાની શક્યતા. મનપામાં શરૂ કરીને ડ્રેનેજ સફાઈ અને ઓવરફ્લો કંટ્રોલમાં પગલાં. સ્કૂલો અને ઓફિસમાં કાર્ય પર અસર થવાની શક્યતા. બ્રિજ અને નીચાણવાળા વિસ્તારમાં મોનિટરિંગ શરૂ. કન્સુલેશન અને કોલ ટુ એક્શન. હવે જોવાનું એ છે કે અંબાલાલ પટેલની આગાહી કેટલી ચોક્કસ સાબિત થાય છે, પણ આપ સૌએ સાવચેત રાખવી અને આવશ્યક છે. પ્લીઝ વીજળી વખતે ખુલ્લા જગ્યામાં ન રહો અને નદી કે નાળાની નજીક જવાનું ટાળો. જો તમને આજના સમાચાર પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમે કયા ગામથી વીડિયો જુઓ છો. જય હિન્દ.